તો ભરૂચમાં કુકરવાડાના ગોકુલનગરમાં બે જૂથ વચ્ચે અથડામણ થઈ. સમગ્ર વિસ્તાર પોલીસ છાવણીમાં ફેરવાઈ ગયો છે. જૂથ અથડામણ બાદ પોલીસનું પેટ્રોલિંગ જોવા મળ્યું. વિડીયોના આધારે વીસ લોકો સામે ફરિયાદ દાખલ કરવામાં આવી છે. સત્તર તોફાની તત્વોની અત્યારે અટકાયત કરી લેવામાં આવી છે. ભરૂચની આ ઘટના છે. ભરૂચમાં કુકરવાડાના ગોકુલનગરમાં બે જૂથ વચ્ચે અથડામણ થઈ છે. સમગ્ર વિસ્તારને અત્યારે કોર્ડન કરી દેવામાં આવ્યો છે. ફૂટ પેટ્રોલિંગ અત્યારે શરૂ કરવામાં આવ્યો છે. આખો વિસ્તાર પોલીસ છાવણીમાં ફેરવાઈ ગયો છે. પોલીસના પેટ્રોલિંગે અને વિડીયોના આધારે વીસ જેટલા લોકોની સામે ફરિયાદ દાખલ કરવામાં આવી છે. સત્તર જેટલા તોફાની તત્વોની અત્યારે અટકાયત કરી લેવામાં આવી છે. તો ભરૂચના કુકરવાડાની આ ઘટના છે. ગોકુલનગરમાં કોઈ અગમ્ય કારણોસર બે જૂથ વચ્ચે મારામારી થઈ, બે જૂથ વચ્ચે અથડામણ થઈ. કોઈ ઓફિશિયલ વિગત હજુ સુધી સામે નથી આવી કે કયા કારણોથી આ બે જૂથ વચ્ચે અથડામણ થઈ. ત્યારે આખો વિસ્તાર અત્યારે પોલીસ છાવણીમાં ફેરવાયો છે. સંવાદદાતા યોગેશ ફોન લાઈન પર જોડાયેલા છે. યોગેશ, ભરૂચના ગોકુલનગરમાં બે જૂથ વચ્ચે અથડામણ થઈ, આખો વિસ્તાર અત્યારે પોલીસ છાવણીમાં ફેરવાયો છે. કોઈ વિગતો નવી સામે આવી છે?
જી, ચોક્કસથી જણાવી દઉં કે જે પ્રમાણે ગઈકાલ રાત્રિના સમય દરમિયાન હિન્દુ મુસ્લિમના જે ટોળાઓ હતા તેઓની વચ્ચે જૂથ અથડામણ થઈ હતી ને તેમાં પથ્થરમારો પણ થયો હતો. અને આ જે ઝઘડો થયો હતો તે એક ધાર્મિક ઝંડાને લગાવવાને લઈને થયો હતો. તે બાદ પોલીસ ઘટના સ્થળે દોડી ગઈ હતી. ભરૂચની એસઓજી, એલસીબી અને એસપી સહિતના જે ઉચ્ચ અધિકારીઓ છે ત્યાં ત્યાં દોડી ગયા હતા અને ત્યાં જઈને મામલો ઠારે પાડ્યો હતો. અને અત્યારે બી ડિવિઝન પોલીસ મથકે આ અંગેની ફરિયાદ નોંધાઈ છે અને કુલ સત્તર લોકોની ધરપકડ કરવામાં આવી છે.
જી હમ જી યોગેશ, આભાર તમામ વિગતો માટે.